હવેલી આવીને છે ને તો જેકેટ બેકેટ કોટ બોટ કાઢી નાખ્યું, ધાબળો પણ મૂકી દીધો એક રીલ બનાવવા માટે. જો આ રીલને એવું બનાવીને પછી હું રીલને એવું જોતો હતો ને પછી જો કે સવારમાં જરાક ખબર તો પડી હતી, અત્યારે પાછી ખબર પડી કે આજ આખો દિવસ વરસનો સૌથી ટૂંકો દિવસ હતો આજ આખો, અને વરસની સૌથી લાંબી રાત છે આજ. જય માતાજી, સ્વાગત છે બધાનું મળશું એક નવા બ્લોગમાં. છે ને હવાર હવારમાં જાગીને આવ્યો, દરરોજ કહેતા ને હવાર હવારમાં જાગીને આ કીને હવાર હવારમાં આમ ને હવાર હવારમાં. આજ છે ને સાચું કે હવાર હવારમાં જાગીને આવી ગયો. હજી મોઢે નથી જઈને વ્લોગ શરૂ કરી દીધો અને આવી ગયો ઘઉંમાં પાણીવાળો. જો ધુમાડા નીકળે, ઘઉં જગવું. મતલબ કે પાણીવાળું એટલે જો અત્યારે ગરમ ગરમ પાણી આવે ને જો ધુમાડ નીકળે. આ છે ને જાગીને તરત વીએ પાણીવાળો, કેમ કે બાપુજીની છે ને જવાના તેલ કાઢવા માંડવીનું. તો માંડવી અત્યારે ભરાઈ કોથળા મૂક્યા કેરીમાં અને હવે જાસી તેલ કાઢવા માટે. અને હું આવી ગયો પાણીવાળો. હજી નથી ધોઈ મોઢું કે નથી શિરાયો, એટલે છે ને ઘડીક એક બે કેરા વાળો અને પછી બંધ કરીને ઘરે જતો રહ્યો. પછી એક શિરાઈને પાછો આવીશ વાળવા પાણી. તો અત્યારે તો નથી આવ્યું છે ઘઉં પાણી. અત્યારે જો ઝાકળ ભેકાય મસ્ત હોય. હા, ઠંડી મસ્તની છે, કોઈને ખાઈ હોય તો ખાજો, તમારે હશે ત્યાં એવું કોઈ ન હોય. જો ઘઉં પડીને હવે જો દાદા ઉગી ગયા, કેવો બાકી નજારો એકદમ મસ્ત રીતે હે ને. અત્યારમાં સવાર સવારનો નજારો, દાદા એની રીતે મસ્ત ઉગી ગયા છે. આપણે કીધે જ નથી ઉગ્યા, એની રીતે ઉગ્યા ને. તો ઘરેથી જો હાથ આવી ગયો કે આવી જાવ શિરાવા માટે, તો હાલો જલ્દી છે ને મોટર બંધ કરતા આવી, મોટું મોટું <clears throat> ધોઈ નાખીને શિરાવતા આવી, પછી પછી શરૂ કીધું મોટર પાઈ દીધું બધું. ને હવે જો કૂપનામાં નામ કાઢો વસ્તુ લઈને નીકળી ગયો. હવે એને પેલા આ કાકાને પંપ લેવો હે, પછી જઈએ. પગી ગયા પડામાં. આજ છે ને છાંટવાની છણામાં દવા, એટલે કે એને જો પડી નહીં, હમણાં કીધું હતું ને કૂપનામાં નામ કાઢે, એ છાંટવાની છે છણામાં. એમાં દવા છાંટતા હવે તો ખાલી 6 કેરા બાકી રહ્યા છે. ઘરે મહેમાન પણ આવી ગયા, મારા ફૂને આવ્યા છે, તો જલ્દી છે ને 6 કેરા છાંટી દઈએ અને ઘરે પણ નીકળે છે. તડકો પણ થોડોક થઈ ગયો છે, તો જલ્દી કોઈ પંપ ભરતો હોઉં. જો પંપ ભરતો ભરતો ને હું ગીત સાંભળતો હતો, એમાં આવ્યું બેબીના બોર્નવિટા પીવડો. તો છે કોઈ ને ભાઈ તો પીવડો હોય તો લઈ જાઓ, આપણી પાસે હે બોર્નવિટા. એકવાર પીવો ને એટલે કોઈ દી માંગે નહીં આ બોર્નવિટા. દવા છાંટીને નાહી ધોઈને કપડાં બદલાઈને હું નીકળી તો બાપુજીનો સ્કોર્પિયો લઈને મીચે, કેમ કે એને અલ્પા અને રોશની બે છૂટે થઈ ગયા ને, પણ વાહન છે નહીં તે મીચે ત્યાં આવવાનું છે ને. આ શનિવારે એટલે બપોર છૂટા થઈ ગયા, તો છૂટા થઈ ગયા, વાહન છે ને એટલે જાઉં છું તેડવા માટે, તો જલ્દી તેડતો હોઉં.
હું ને ભૂરિયો બે જો એકલી નીકળી જાય છે જાર વાટો માટે. એ જો ડોબા જેવો આગળ બેસી ગયો, મને બળ કરાવે છે.
ભાઈ મકાઈ વાટવા મેં
હા
હારા પછી. જો વાટી નાખી. જો રવિભાઈ પાછા જાર વાઢવા મળ્યા. પેલો વિડીયો આપણે બનાવ્યો એ જારનો કીધું.
મકાઈ કીધું હતું.
મકાઈ કીધી દીધું આપણે. જો વાઢી રહ્યા, તમારે વાઢવા લઈ આવો, ચીકા બાકી ચીકા કરી નાખે.
એનો આટે આવી જાય. જો અત્યારે રાખું ભાણિયાને, હવે આવી ગયો છે એની ટોપી લેવા માટે, કેમ કે હે ને ભાણિયાને એને હવે મૂકવા જવાનું છે બેનને. તો જો ટોપી હું કહે ને લઈ લીધી, જો મસ્ત એ વાળી કોકની છે. તો હાલો ભાણિયા, અરે અરે જો ખાવા માંડે ફોન, એને પહેરાવીને પછી મૂકતા આવી બેન. તો અત્યારે ગયો તો મારી બેનને મૂકવા હું એના ઘરે, તો હજુ પાછું જઈ રહ્યો છું ઘરે મારા. જલ્દીથી પહોંચી ગયો ઘરે. ઠંડીના વાળું બાળું કરીને હું નીકળી ગયો હવેલી બાજુ. આ છે ને ઘરે ધાબો હતો લઈ જાઉં, કેમ નીલ્યો લાવે છે ક્યારેક ક્યારેક રોજ આવે ત્યારે, પણ અત્યારે મને ક્યારેક ટાઢ હોય ન હટાવે, એટલે જો નીકળી ગયો આજ તો ધાબળો ઓઢીને હવેલીએ. તો હાલો હવેલીએ જઈને મળો. પગી ગયો જો હવેલીએ ને હવેલી આવીને છે ને જો જેકેટ બેકેટ કોટ બોટ કાઢી નાખ્યું, ધાબળો પણ મૂકી દીધો એક રીલ બનાવવા માટે. જો બધું એને હકેલીને મૂકી દીધું ઘડીક, એક બે રીલ કીધું બનાવી નાખી ઇન્સ્ટાગ્રામમાં. જલ્દીથી આપણે ફોલો કરી નાખો, ભૂરો 402. તો મળીએ આપણે ઇન્સ્ટાગ્રામમાં તમને. તો આજના વ્લોગમાં એટલું જ, મળીએ કાલે નવા વ્લોગમાં. તો બાય. જો આ રીલને એવું બનાવીને પછી હું રીલને એવું જોતો હતો ને પછી જો કે સવારમાં જરાક ખબર તો પડી હતી, અત્યારે પછી ખબર પડી કે આજ આખો દિવસ વરસનો સૌથી ટૂંકો દિવસ હતો આજ આખો, અને વરસની સૌથી લાંબી રાત છે આજની રાત. એટલે ચાલો આજ આખી રાત બેહું થાય, જોઈશ કેવડી છે રાત, આજ માપી લેવી છે રાતને, આપણે પણ મપાઈ જવાનું છે આજ.